જય માતાજી મિત્રો, હું છું ઠાકોરને, આપ જોઈ રહ્યા છો Films Star ચેનલ. તો મિત્રો, એક નવી ગુજરાતી ફિલ્મ આવવા જઈ રહી છે જેનું નામ છે Blackout. મિત્રો, આ ફિલ્મનું ટીઝર જે છે યુટ્યુબમાં આવી ગયું છે અને આજે આપણે રિએક્શન કરવાના છે ટીઝર વિશે અને સાથે મિત્રો, આ ફિલ્મનું ટીઝર કેવું હશે એ આપણે સાથે મળીને જોવાના છે. તો રિએક્શન સ્ટાર્ટ કરીએ.
યાન વન્ને કોન્નું શિપમેન્ટ ડિસ્પેચ ചെയ്യും. ഇനി മുതൽ യാൻ ഗുജറാത്ത് സപ്ലൈ നോക്കിക്കോളും.
સપ્લાય વાળી ફિલ્મ છે મિત્રો.
કહેવાય છે ને કે નસીબ આગળ પાંદડું,
લાફો મારે વાંદરું.
મારા નસીબમાં પણ આવું જ એક પાંદડું આવ્યું. હવે વાંદરું ક્યાંથી આવશે એ ખબર નહીં. આ કેસ મારા કર્મોની સજા છે કે મારી લાઈફનો ટર્નિંગ પોઈન્ટ? એક સાધારણ કેસ મને અહીંયા લઈ આવશે એ ક્યારેય વિચાર્યું નહોતું. એક કેસ કે જેણે મારી લાઈફ બદલી નાખી.
ક્રાઇમ થ્રિલર ફિલ્મ થવાની છે મિત્રો. Blackout short star સોન રિલીઝ 2026માં આ ફિલ્મ આવવાની છે મિત્રો. તો મિત્રો, ટીઝર ખૂબ સરસ હતું અને આ ફિલ્મમાં કેસ સોલ્વ કરવાનું કહે છે એવું મને લાગી રહ્યું છે. હવે શું કેસ છે તો આપણે ફિલ્મ જોઈએ ત્યારે ખબર પડે ને આ ફિલ્મ જે છે 2026માં આવવાની છે. સાથે મિત્રો, વાત કરીએ તો બીજી ફિલ્મ પણ આવવા જઈ રહી છે જેનું મુહૂર્ત થઈ ગયું છે અને સાથે મિત્રો, આ ફિલ્મનું મુહૂર્ત જલ્દીથી જ સ્ટાર્ટ થઈ જશે અને આ ફિલ્મનું નામ છે ડાકુ. તો ડાકુ જે ફિલ્મ છે એ 2026માં આપણને કદાચ જોવા મળી શકે છે અને સાથે મિત્રો, એનું મુહૂર્ત પણ કરી દેવામાં આવ્યું છે. તો Blackout જે ફિલ્મ છે એનું ટીઝર તમને કેવું લાગ્યું અને સાથે કોમેન્ટ કરીને જણાવજો કે આ ફિલ્મ તમે સિનેમાગૃહમાં જોવા જશો કે નહીં. 2026માં આ ફિલ્મ આવવાની છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.